સુરતમાં હીરા બુર્સની પ્રતિકૃતિ બનાવાઈ છે. ફ્લોરા જ્વેલર્સે હીરા, સોના અને ચાંદીની પ્રતિકૃતિ 2 કિલોની બનાવી છે. સુરત બુર્સની પ્રતિકૃતિ તૈયાર કરી છે. હીરા બુર્સ આઇકોનિક બિલ્ડિંગ હોવાથી પ્રતિકૃતિ બનાવી છે. 7 રાજ્યોના 35 કારીગરોએ આ પ્રતિકૃતિ તૈયાર કરી છે.
Diamond city તરીકે ઓળખાતા સુરતની Surat આવતીકાલથી બદલાવાની છે, કારણ કે આવતીકાલે દેશના વડાપ્રધાન સુરતના diamond ઉદ્યોગને વેગ મળે એવા હીરા બુશનું લોક વેપાર માટે ખુલ્લો મૂકવાના છે. ત્યારે 10માંથી 8 હીરા જ્યારે સુરતમાં બનતા હોય છે, ત્યારે હીરાથી તૈયાર થયેલું હીરા બુશ જેમ એન્ડ જ્વેલરી એક્ઝિબિશનમાં આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. દ્રશ્ય સીધા જોઈ શકાય છે કે diamond બુશનું આબેહૂબ કૃતિ બનાવવામાં આવી છે, તે સોનાની અને diamond દ્વારા તૈયાર કરવામાં આવી છે. જો કે ડાયમંડનું ઉદ્યોગ માટેનું સૌથી મોટું હબ ગણાતું હીરા બુશ આવતીકાલે દેશના વડાપ્રધાન ખુલ્લું મૂકવાના છે, ત્યારે આજના એક્ઝિબિશનમાં આ હીરા બુશ આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. બનાવનાર વ્યક્તિ આપણી સાથે જ, આપણે સીધા એમની સાથે વાત કરીશું. આપનું નામ અને શું કહેશો અને લઈને?
Jatin Kakadiya, Flora Jewels Private Limited. આ એક એક ભારત શ્રેષ્ઠ ભારત અને આત્મનિર્ભર ભારતનું એસટીબીનું આ બેજોડ પ્રતિકૃતિ અમે બનાવી છે. 35 જેટલા અમારા કારીગરોએ અલગ અલગ રાજ્યના, એમણે આ 60 દિવસની એમની અગાધ મહેનત છે થી અમે આ બનાવી છે.
કેટલા diamond લાગ્યા છે, કેટલું સોનું વપરાયું છે અને કેટલા દિવસની મહેનત?
60 દિવસની મહેનત છે અને અંદાજે 2 કિલો મેટલ યુઝ થયું છે. પંચ ધાતુ અમે યુઝ કરી છે હીરા સાથે અને અંદાજે 7000 જેટલા નંગ આમાં યુઝ થયા છે હીરાના.
વેલ્યુ ગણીએ તો કેટલી વેલ્યુ કહી શકાય એની?
આની વેલ્યુ તો એનું કારણ છે કે અમે આ પ્રતિકૃતિ આવતીકાલે માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબ જ્યારે એસટીબીનું ઉદ્ઘાટન કરવાના છે ત્યારે અમે એમને આ પ્રતિકૃતિ ભેટ આપવાના છીએ. એટલે પ્રતિકૃતિ આ ભેટ આપવાના છીએ એટલે આની કોઈ અનમોલ વસ્તુ છે, કિંમત ન હોય.
બિલકુલ, દેશના વડાપ્રધાન કાલે Surat આવવાના છે અને હીરા બુશ જ્યારે ઉદ્યોગ માટે ખુલ્લું મૂકવાના છે ત્યારે ગિફ્ટ પેટે આ કલાકૃતિ તૈયાર કરવામાં આવી છે તે તો આપવામાં આવશે. પણ સૌથી મહત્ત્વની વાત છે, કલાકૃતિ હોય કે ઓરિજિનલ diamond બુશ હોય, અલગ અલગ રાજ્યના તમામ લોકો એકત્ર થઈને આ બુશ તૈયાર કર્યું છે. એટલે કે કલાકૃતિ બનાવનાર જે મજૂરો કારીગર છે તે બી અલગ અલગ રાજ્યના છે અને diamond બુશ બનાવ્યું છે તેમાં અલગ અલગ પ્રાંતના શ્રમિકો છે. એટલે કે કહી શકાય કે diamond bourse ચર્ચાનું કેન્દ્ર છે અને ચોક્કસ આ diamond bourse સુરતની ઓળખમાં એક નવા ચાર ચાંદ ઉમેરે તેવું દેખાઈ રહ્યું છે. કેમેરામેન ભરત બ્રહ્મભટ્ટ સાથે કીર્તેશ પટેલ, News18 Gujarati, Surat.
તો મહત્વના સમાચાર, પીએમ મોદી આવતીકાલે Surat આવશે. પીએમના સ્વાગત માટે સુરતમાં ભવ્ય તૈયારીઓ કરવામાં આવી રહી છે. પ્રદેશ ભાજપ પીએમનું ભવ્ય સ્વાગત કરશે. વિવિધ 6 પોઈન્ટ ઉપર પીએમનું સ્વાગત કરવામાં આવશે. ભાજપના 5000 કાર્યકરો સ્વાગત કરશે. ધારાસભ્યોને પ્રધાનમંત્રીના સ્વાગત માટે જવાબદારી સોંપવામાં આવી છે. ઓએનજીસી બ્રિજ પાસે, ઓપી ફાર્મની સામે, મનભરી ફાર્મ પાસે સ્વાગત કરવામાં આવશે. રોડ મટીરીયલ ડેપો પાસે, Dalmiya farm, CB Patel cricket stadium પાસે સ્વાગત કરાશે. ભાજપના કાર્યકરો ઉપરાંત મોટી સંખ્યામાં રત્ન કલાકારો પણ પ્રધાનમંત્રીને આવકારશે. રત્ન કલાકારો આવકાર બાદ કાર્યક્રમમાં જોડાશે. તો સુરતમાં પીએમ મોદીના આગમન પહેલા સુરક્ષાની દ્રષ્ટિએ રિહર્સલ પણ કરવામાં આવ્યું છે.
વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવતીકાલે સુરતના મહેમાન બનવા જઈ રહ્યા છે. ડ્રીમ સિટી ખાતે આવેલા હીરા બુર્સના ઉદ્ઘાટન માટે આવી રહ્યા છે, ત્યારે આગલે દિવસે દ્રશ્ય સીધા જોઈ શકાય છે કે તેમના કોન્વેની રિહર્સલ કરવામાં આવી રહી છે. જે પ્રકારે કોન્વે આવી રહ્યો છે, દ્રશ્ય સીધા જોઈ શકાય છે કે Surat ખાતે પહોંચશે. Surat ખાતે આવીને પહેલા એરપોર્ટનું ઉદ્ઘાટન કરશે, ત્યારબાદ તેઓ સીધા સુરતના ખજોદ ખાતે આવેલા ડ્રીમ સિટીના diamond bourse ખાતે પહોંચશે. ત્યાં આગળ diamond બુર્સમાં પ્રથમ વિઝિટ કરશે, ત્યારબાદ 2000 જેટલા મહેમાનો જે દેશ વિદેશથી આવેલા છે તેમને સંબોધન કરશે. સૌથી મહત્વની વાત છે કે diamond bourse હીરા ઉદ્યોગનું સૌથી મોટું એક સપનું હતું. diamond બુર્સમાં 45,000 કરતાં વધારે ઓફિસો આવી છે. દેશ વિદેશના બાયરો અહીંયા હીરા ખરીદવામાં આવશે. કહી શકાય કે diamond city એટલે કે સુરતને diamond city તરીકે ઓળખવામાં આવે છે અને 10માંથી 8 હીરા જ્યારે સુરતમાં તૈયાર થતા હોય છે ત્યારે diamond ઉદ્યોગને વેગ મળે તે માટે ખાસ તૈયાર કરવામાં આવેલું હીરા બુર્સ આવતીકાલે હીરા ઉદ્યોગકારો માટે ખુલ્લું મૂકવાના છે. ત્યારે આ હીરા બુર્સનું ઉદ્ઘાટન કરવા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી ખુદ આવી રહ્યા છે. ત્યારે દ્રશ્ય જોઈ શકાય છે, 24 કલાક પહેલા એટલે કે આવતીકાલે ઉદ્ઘાટન છે એ પહેલા જ દેશના વડાપ્રધાનના કોન્વેની રિહર્સલ ચાલી રહી છે. દ્રશ્ય સીધા જોઈ શકાય છે કે આવતીકાલે આ જ સમયે દેશના વડાપ્રધાન હીરા બુર્સ ખાતે પહોંચશે. સૌ પ્રથમ આવ્યા બાદ હીરા બુર્સની મુલાકાત કરશે. પ્રથમ બ્લેક ગાડી છે, બ્લેક ગાડીમાં આગળ બેસીને તેઓ આવશે. સતત તેમનો કોન્વે છે આવી રહ્યો છે. જોઈ શકાય છે હીરા બુર્સની મુલાકાત બાદ તેઓ અહીંયા કહી શકાય કે એક સભાને સંબોધવાના છે. 2000 જેટલા તમામ હીરા ઉદ્યોગ સાથે જોડાયેલા અગ્રણીઓ અને 2000 કરતાં વધારે મહેમાનો વિદેશથી Surat આવવાના છે. ખાસ કરીને દેશના વડાપ્રધાન સાથે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી પણ તેમની સાથે અહીંયા આવવાના છે. એક કલાક જેટલી તેમની સભા ચાલશે, કારણ કે સુરતનો સૌથી મોટો ઉદ્યોગ હીરા ઉદ્યોગ કહી શકાય છે. ત્યારે હીરા ઉદ્યોગને હીરા બુર્સ શરૂ થયા બાદ સૌથી મોટો વેગ મળે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે.
લાંબા સમયથી હીરા બુર્સની આતુરતાથી રાહ જોવાઈ રહેલી, જો કે સુરતને એક સાથે અનેક સોગાતો આવતીકાલે મળવાની છે. હીરા બુર્સ તો ઓપન થશે, સાથે સાથે Surat એરપોર્ટને ગઈકાલે જ ઇન્ટરનેશનલ એરપોર્ટનો દરજ્જો આપવામાં આવ્યો છે, એટલે કે તેના નવા ટર્મિનલ બિલ્ડિંગનું ઓપનિંગ સાથે સુરતથી બે ઇન્ટરનેશનલ ફ્લાઇટોને બી લીલી ઝંડી દેશના વડાપ્રધાન આપે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. કેમેરામેન ભરત બ્રહ્મભટ્ટ સાથે કીર્તેશ પટેલ, News18 Gujarati, Surat.
તો મોરબીથી મહત્વના સમાચાર. મોરબીમાં વધુ એક મહિલાનું હાર્ટ એટેકથી મોત નીપજ્યું છે. ટંકારાના વીરપર ગામે મહિલાને હાર્ટ એટેક આવ્યો. 47 વર્ષીય મહિલાને અચાનક છાતીમાં દુખાવો થયો. સિવિલ હોસ્પિટલમાં તબીબે મહિલાને મૃત જાહેર કર્યા. ટંકારા પોલીસે અકસ્માતે મોતનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.